નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર ખેડૂતોને લઈ, પાક નુકસાનીને લઈ અને વળતરને લઈને. તો રાજ્યમાં ભારે વરસાદને પગલે પાકને નુકસાન પહોંચ્યું છે. વરસાદને કારણે પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદથી પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. ખેત પાકને નુકસાન થતા સર્વે બાદ હવે વળતરની માંગ પણ ઉઠી રહી છે. જલ્દીમાં જલ્દી વળતર આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. ભારે વરસાદને પગલે ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. જે રીતે વરસાદ અનરાધાર પડ્યો હતો અને તેના કારણે આખે આખા ખેતરો બેટમાં ફેરવાયા હતા, ત્યારે ઊભા પાકને નુકસાન થતા ખેડૂતોને માથે હાથ દઈ અને રોવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતો તરફથી જલ્દીમાં જલ્દી સર્વે કરી અને નુકસાની વળતર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. એક તો યોગ્ય રીતે સર્વે કરવામાં આવે, ન માત્ર અધિકારીઓ ઓફિસમાં બેસી રહી અને સર્વે કરે, પરંતુ ખરેખર જે રીતે કહી શકાય કે તારાજીના દ્રશ્યો સામે આવ્યા હતા ત્યારે સ્થળ પર પહોંચી અને સર્વે કરવામાં આવે તેવી એક તો માંગ ખેડૂતો તરફથી કરવામાં આવી રહી છે અને આ સાથે જ યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી માંગ પણ ખેડૂતો તરફથી કરવામાં આવી રહી છે. તો અત્યારે હાલ આ સંદર્ભે સ્થિતિ શું છે તે જાણવાનો પ્રયત્ન કરીએ. કચ્છથી આપણી સાથે ખેડૂત આગેવાન શિવજીભાઈ જોડાઈ ગયા છે. શિવજીભાઈ, સૌથી પહેલા તો આપનું સ્વાગત છે GSTVમાં.
નમસ્કાર
શિવજીભાઈ, કચ્છ અને સૌરાષ્ટ્રથી જે દ્રશ્યો આવ્યા છે, આખે આખા ખેતરો બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આપ કચ્છથી છો, શું છે વાસ્તવિકતા અને શું છે અત્યારની હાલની સ્થિતિ?
બેન. પહેલા તો GSTV જે ખરેખર અત્યારે મોહિમ ઉપાડી છે, ખેડૂતોની ચિંતા કરી છે, એ બદલ હું GSTV નો ખૂબ ખૂબ આભાર માનું છું. બીજું, અત્યારે જે કચ્છની પરિસ્થિતિ છે બેન, 25 ઇંચથી કરીને 50 ઇંચ સુધી વરસાદ થઈ છે. આપે સર્વેની વાત કરી, પણ આપના માધ્યમથી હું સરકારને ને તંત્રને સ્પષ્ટ કહેવા માંગુ છું કે હવે સર્વેનું કોઈ કારણ નથી જો ખેડૂતોને આપવું હોય તો. બેન, અત્યારે કેટલી બધી આપણા કને ટેકનોલોજી છે, ઘરે બેઠા બેઠા, ઓફિસમાં બેઠા બેઠા આપણે જોઈ શકીએ સ્થિતિ શું છે. જ્યારે 25 ઇંચ તે 50 ઇંચની જ્યારે વરસાદ થઈ હોય ત્યારે હવે સર્વેના નામે છે ને એક મને લાગે દર વખતે નાટક થાય છે. એટલે આવો નાટક બંધ કરી અને હવે છે ને સંપૂર્ણ કચ્છના ખેડૂતો પાયમાલ થઈ ગયા છે અને અમે તો એક સરહદી જિલ્લામાં બેઠા છીએ, સરહદ ઉપર બેઠા છીએ. બીજી બાબત, સર્વેમાં દરેક વખતે એવું થાય છે કે ખરેખર વાસ્તવિકતા, હું હંમેશા કહું છું, અમારો કચ્છ જિલ્લો 350 કિલોમીટરમાં પથરાયેલો જિલ્લો છે, સૌથી આખા ગુજરાતમાં મોટો જિલ્લો છે.
ત્યારે નાના ખેડૂતો જે છે, ગામડે છે, છેવાડામાં બેઠા છે, એ ખરેખર રહી જાય છે. એના સાથે અન્યાય એટલા માટે થાય છે, સરકાર દરેક વખતે છે ને સર્વેની સૂચના આપે એટલે એક મોટી જાહેરાત કરે કે ભાઈ સર્વેની સૂચના આપી દીધી છે ને સર્વે થશે ને પછી છે ને ખેડૂતોને આપવામાં આવશે. એટલે જયારે 25 થી 50 ઇંચ વરસાદ થઈ ગયો હોય ત્યારે સર્વેનો હવે મને લાગે કોઈ છે ને અત્યારે કારણ નથી સર્વે કરવાનું. તાત્કાલિક ધોરણે સરકારે ખેડૂતોને છે ને સહાય ચૂકવવી જોઈએ. અને જે સહાય ચૂકવે છે, મારો બીજો પ્રશ્ન છે, એસડીઆરએફ અને એનડીઆરએફ ની ફંડની જે છે ને વર્ષો જૂની પદ્ધતિ છે, આનાથી હવે છે ને ખેડૂતો 6,500, 13,000, 22,000, ખેડૂતોની મને એમ લાગે છે કે એક મસ્કરી થાય છે. એટલે જો સરકારને આપવું હોય, જો હું માનું છું, સ્પષ્ટ માનું છું, કોઈ પણ સરકાર હોય, જયારે આફત આવે ત્યારે કોઈ બી પણ સરકાર હોય એ પહોંચી ન શકે એવું હું પોતે માનું છું, ખેડૂતો પણ સમજે છે. પણ ખેડૂતો દરેક વખતે સહાય ખેડૂતોને શા માટે આપવી પડે છે, એના બે કારણ છે. એક તો ખેડૂતોને છે ને પોષણક્ષમ ભાવ નથી મળતા. 2022માં નરેન્દ્રભાઈ જયારે દિલ્હી ગયા અને ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી, ખેડૂતોને ડબલ આવક કરવામાં આવશે એવું કહેવામાં આવ્યું. અમે તો કહીએ છીએ ખેડૂતોને સહાયની જરૂર નથી, ચાલો સ્વામીનાથન કમિટીનું બિલ તેને લાગુ કરી દો, ખેડૂતોને કાંઈ જોતું નથી તમારું, ખેડૂતોના નામે. અને પછી બીજી બાબત, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના આખા દેશમાં ચાલે છે, ગુજરાતમાં બેન્ડ મારી દીધો. હવે એની સાથીમાં મુખ્યમંત્રી કિસાન સહાય યોજના લઈ આવ્યા હતા. જો આ વખતે આપવું હોય ને તો સર્વેની હવે જરૂર નથી. 4 હેક્ટરની મર્યાદા હતી, ખેડૂતોને જે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના છે એ તાત્કાલિક લાગુ કરી દેવી જોઈએ. બીજી બાબત, મારું તો બીજું એક સ્પષ્ટ માનવું છે, જો ખેડૂતો સાથે અન્યાય ન કરવો હોય, કચ્છ જિલ્લાને લાગે વળગે ત્યાં સુધી કે તમે ચાલો સહાયના નામે છે ને કેટલીક બાબતો છે ને ધ્યાનમાં રાખીને આમાં છે નુકસાન ને આમાં નથી ને કેટલીક લાલિયાવાડીઓ અધિકારીઓ પણ ચલાવે છે. એટલે જો ખેડૂતોને હું તો એમ કહું છું, એક વર્ષનું વીજળી બિલ માફ કરી દો ને, અમે 600 ફૂટ ઉપર ખેતી અત્યારે પાણી ખેતીને ખેતી કરીએ છીએ, એક વર્ષ માટે વીજળી માફ કરી દેજો. આપવું હોય તો, ના આપવું હોય તો ખોટી જાહેરાત ન કરે. મારો કહેવાનો મતલબ એટલો જ છે, બીજો કાંઈ નથી કે તમે ખેડૂતોના નામે મોટી મોટી જાહેરાતો કરીને અમે ખેડૂતોને આ આપી દીધું, આટલા કરોડ રૂપિયાનું પેકેજ આપ્યું. બેન, કરોડ રૂપિયાનું પેકેજ આપે છે પણ એના સામે ખેડૂતોના હાથમાં કાંઈ આવતું નથી. ખેડૂતો તો માત્ર ને માત્ર બચારો ને બાપડો જ કાયમ રહે છે. બીજી બાબત કે ખેડૂતો ખેતી છોડી રહ્યા છે. અરે ખેડૂતો ખેતી છોડી રહે મારા ભાઈ. અત્યારે આજે હું તમને કહું, જુવાન છોકરાઓ ભણેલા ગણેલા ખેતીમાં માન વર્ષે એના રોટલા નીકળે છે. જયારે દીકરીના કે દીકરાના લગ્ન કરવા હોય, એને મકાન બનાવવું હોય, એનો પ્રસંગ કરવો હોય, ત્યારે દર વખતે દેવું કરવું પડે. આજે ખેડૂતોના માથા ઉપર બેન દિન પ્રતિદિન દેવું વધી રહ્યું છે. ખેડૂતો તો માત્ર એમના 12 મહિનાના એમાં રોટલા સિવાય આમાં કાંઈ અત્યારની પરિસ્થિતિ પ્રમાણે ખેડૂતો કરી શકે એવી પરિસ્થિતિ. આજે મોંઘવારી છે ને માજા મૂકી છે, બિયારણની બાબત હોય, પેસ્ટિસાઇડ દવાની બાબત હોય. બીજી એક તમને વિશેષ જાણ આપી દઉં, વરસાદ બંધ થયા પછી ક્યાંક 20-25% પાક બચ્યો હશે.
તો એના માટે અત્યારે સમજી લેજો કે નાઇટ્રોજનની ખૂબ જરૂર છે. લાંબો આટલો વરસાદ થયો, જમીન ઠંડી થઈ ગઈ છે, ત્યારે અત્યારે કચ્છ જિલ્લામાં છેલ્લા અઠવાડિયાથી કૃષિ મંત્રીનું ધ્યાન દોર્યું છે, સરકારનું, અમારું ભારતીય કિસાન સંઘ પ્રદેશ દ્વારા પણ સતત રજૂઆત થઈ છે, અમારા જિલ્લા દ્વારા રજૂઆત થઈ છે. આખા જિલ્લામાં સમજી લેજો એક દાણો ખાતરનો નથી. અત્યારે ખેડૂતો છે ને સવાર થાય ને 50 ફોન આવે છે. એટલે ખેડૂતોને સમય ઉપર ખાતર ના મળે, સમય ઉપર બિયારણની બાબત આવે તો બિયારણમાં એવું જ થાય, કાં તો કે હજી અમારો કોટો આમ નથી થયો ને નિગમ દ્વારા આમ નથી થયું ને. એટલે ખેડૂતો જયારે પ્રાઇવેટ બધું લૂંટાઈ જાય તો એ બધું આ માર્કેટમાં આવે છે. એટલે ખેડૂતોના નામે મને એમ લાગે છે કે ઘણું બધું છે ને અંધાધૂંધી થઈ રહી છે. એટલે ખેડૂતો માટે આવો અત્યાચાર ન થાય. આ અત્યારે ખૂબ કચ્છ જિલ્લામાં વરસાદ પડ્યો છે, આખો તાર ખેતરો ને ખેતરો એમને એમ કપાસ હોય, મગફળી હોય, એરંડા હોય, તલ હોય, મગ હોય ને મોટામાં મોટું સમજી લો બાગાયતનો પણ અમારા કને હબ છે. અત્યારે એ દાડમમાં પણ મોટે પાયે 18,000 હેક્ટરથી વધારે દાડમની ખેતી પણ અત્યારે અમારા ખેડૂતો કરી રહ્યા છે.
જી
એટલે એમાંય પણ ખૂબ પ્રમાણમાં નુકસાન થયું છે. કેળાઓ એમને એમ આખી ખેતરે ને ખેતરા સુઈ ગયા છે, એ બધું દેખાય છે. અમે ફોટા સાથે પણ બધું ખેતીવાડી અધિકારીને સરકારને મોકલ્યો છે. છતાંય સર્વેના નામે જે આ બધું થાય છે એ મને લાગે છે કે મારી આપના માધ્યમથી સરકારને વિનંતી છે કે જો ખેડૂતોને આપવું હોય તો, નહીં આપવું હોય તો ના પાડી દો કે ભાઈ અમારે કાંઈ આપવાનું થતું નથી, તો ખેડૂતોને કાંઈ વાંધો નથી. ખેડૂતો તો હંમેશા છે ને માથા ઉપર બોજો લઈને ફરવા વાળો છે, એ આ જગતનો તાત છે આ જીવ.
જી, પણ શિવજીભાઈ, સર્વે તો કરવો પડશે ને?
અને
સર્વે પછી જ સહાય ચૂકવવામાં આવશે, કારણ કે અમુક જગ્યાએ એ પણ સવાલ ઊભા કરવામાં આવી રહ્યા છે કે જે અધિકારીઓ છે એ ઓફિસમાં બેસી અને સર્વે કરી રહ્યા છે, એટલે તેને લઈને પણ વિરોધ તો થઈ રહ્યો છે.
બેન, સર્વેનો એટલા માટે હું ના પાડું છું કે હવે બધા ખેડૂતોને આપવા જેવું જ છે, આમાં ક્યાંય કોઈને બાકી રહે એવું નથી. અને સર્વેમાં મેં વીજળી આખા વર્ષનું બિલ જે માપની વાત કરી શા માટે કરી છે હું તમને કહી દઉં એકવાર. હું કચ્છ જિલ્લાને લાગે વળગે ત્યાં સુધી વાત કરું છું, ગુજરાતમાં કદાચ સ્થિતિ જુદી હશે એવું મારું પણ માનવું છે. અમારે અહીંયા મોટા ભાગે મોટી મોટી પાર્ટીઓ ક્યાંક ને ક્યાંક મુંબઈ, ક્યાંક ને ક્યાંક ધંધા અર્થે બીજા ગયા હોય, એની જમીનો ખેડૂતો સાથણીમાં, જેને અમે સુખડી કહી, સાથણીમાં થારા ઉપર એકર ઉપર વાવે છે. હવે સહાય જશે તો કોને જશે? ખેડૂતને જશે કે એ પાર્ટીને જશે? એના ખેડૂતના ખેતર, ખેડૂતના નામે તો સાતબાર નથી. આવા કચ્છમાં લગભગ 15 થી 20% પ્રશ્ન છે. એટલે ખેડૂતોને ખરેખર છે ને અત્યારે એક વર્ષનું ચાલો ને, એક વર્ષનું ખાલી આવી આફત આવી છે, સરકારને મદદ કરવી છે તો એક વર્ષનું બિલિંગ માફ કરી દે, વિષય બધો પતી જાય, બધા ખેડૂતો આવી જાય, એમાં કોઈ ખેડૂતો બાકી ન રહે. હવે અત્યારે સંપૂર્ણ સર્વેની એટલા માટે જરૂર નથી કે એકાદા તાલુકામાં નુકસાન થયું હોય, એકાદામાં ન થયું હોય તો સર્વે કરવું પડે. સર્વે તો અત્યારે તમે ગૂગલ ઉપરથી જુઓ તો અત્યારે ખેતીવાડી અધિકારીને પણ ધ્યાન છે, મેં પણ બધા આખા જિલ્લાના ફોટા અમે પણ એમને મૂક્યા છે. એટલે સર્વેના નામે છે ને આ બધા છે ને મને લાગે ઘણા બધા એમાં ભ્રષ્ટાચારનો પણ કારણ છે. ઘણા બધા એનું પછી ફંડ અમુક લિમિટમાં આવે તો એમ કે ભાઈ આ એક તાલુકાને મર્યાદામાં એ આગળ થઈ ચુક્યું છે. અનેક વખત મેં સાબિત પણ કરી આપ્યું છે કે ભાઈ આટલું જ ફંડ આવ્યું છે તો આટલા ખેડૂતોને સમાવેશ કરો. એમાં હકીકતમાં જે નુકસાન થયું છે ને એ ખેડૂતો રહી જાય છે. આ બિપરજોય વાવાઝોડાનું જ કારણ તમને બતાવું છું. બિપરજોય વાવાઝોડામાં વાક્ષવિતા જેને નુકસાન થયું હતું ને એ ખેડૂતો રહી ગયા હતા. આ હકીકત છે. આ મેં એ વખતે ખેતીવાડી અધિકારીને સરકારને કીધું હતું કે અનેક સહાય આવી તો પણ કેટલી સમય સુધી, કેટલી એની પ્રોસેસ પછી 4-4 6-6 મહિના પછી સહાય આવે તો બેન સહાયનો કોઈ મતલબ નથી. એટલે આપના માધ્યમથી, GSTV ના માધ્યમથી હું સરકારને વિનંતી કરું છું કે આ સર્વેના નામે ખેડૂતોને જેના અત્યારે તાતીત જરૂર છે અને અત્યારે જો સહાય ચૂકવવામાં ના આવે તો પછી કોઈ મતલબ પણ નથી આ વસ્તુનો. એમ
જી શિવજીભાઈ, સર્વેની જે રીત છે તેને લઈને પણ સમયે સમયે સવાલો ઉઠતા આવ્યા છે. આ વખતે મુખ્યમંત્રી દ્વારા હવાઈ નિરીક્ષણ પણ કરવામાં આવ્યું છે, તો ત્યારે કેટલાક ખેડૂતોનું એવું પણ કહેવું છે કે આટલી ઊંચાઈથી જ્યારે હવાઈ નિરીક્ષણ કરવામાં આવ્યું ત્યારે નીચે ખેતર છે કે જમીન છે એ કેવી રીતના ખ્યાલ આવ્યો હશે? તો આ તમામ બાબતો પર આપની પ્રતિક્રિયા શું છે?
જો બેન, હવાઈ નિરીક્ષણ ઉપર ક્યારે પણ ખ્યાલ ના આવે, એટલી ઊંચાઈ ઉપરથી ખરેખર કેટલું નુકસાન થયું છે એનો અંદાજ પણ ના આવે. અને સમજી લેજો કે સ્થળ ઉપર જ તમારે સર્વેમાં એક તો સમજી લેજો કે કચ્છ જિલ્લાને લાગે વળગે ત્યાં સુધી જે ગામ સેવકોની ઘટ છે એમનું મેકઅપ પૂરું નથી બેન. અત્યારે અધિકારીઓ સમજી લેજો કે કેટલાય કામમાં હવે આ સર્વે ક્યારે થઈ રહે, સર્વે થતે થતે એક મહિનો નીકળી જાય તો પછી ખેડૂતો શું કરે? એટલે એ બધું છે ને હવે આ બધું જયારે જિલ્લામાં 25 થી 50 ઇંચ વરસાદ થઈ ગયો હોય, તમે પ્રાથમિક, મેં તો ગામ સેવકને કલેક્ટરશ્રીને પણ કીધું કે પ્રાથમિક તમે આમ નજર કરો ને રોડ ઉપર નીકળીને કે ખેડૂતોના ખેતરની સ્થિતિ શું છે તોય ધ્યાન આવી જશે. એટલે આપણે કઈ ખેડૂતો કઈ એવું તો છે નહીં તમે ખેડૂતોને કંઈક આમ કરોડો રૂપિયા આપી દેવાના છો અને ખેડૂતો કંઈક લઈ જવાના છે. આ તો ખેડૂતોને એક બેઠા કરવાની વાત છે. આ દેશમાં ઇકોનોમીમાં ખેડૂતોનો બેન 58% હિસ્સો હોય. આ દેશની પરિસ્થિતિ આપના માધ્યમથી એક ચિંતાજનક વિષય હું કહું છું. જો આને આ પરિસ્થિતિ ખેડૂતોની રહીને લાંબા ગાળા સુધી, હવે 10 વર્ષ માટે જ કહું છું, જો 10 વર્ષ સુધી આવીને આવી પરિસ્થિતિ રહીને તો બેન એક દિવસ ખેતી કરવા માટે કોઈ હશે નહીં. આજે ખાવું બધાને ઓરિજિનલ છે પણ ખેતી કોઈને નથી કરવી, દૂધ બધાને પીવું છે, ગાય કોઈને નથી રાખવી. એ શું કામ નથી રાખવી? એનું કારણ બેન વાતો ઘણ્યું થાય છે. જમીન સ્તર ઉપર ખરેખર વાક્ષિકતા જુદી હોય છે. જયારે જમીન સ્તર ઉપર, અમે તો જમીન સ્તર ઉપર રહીએ છીએ, આખા જિલ્લામાં ફરીએ છીએ, જમીન સ્તર ઉપર છે ને વાક્ષિકતા જુદી હોય છે. ખેડૂતોને પશુધન અને ખેતી એક પૂરક ધંધો છે, ખેડૂતોને પોસાતું નથી. એમાંય પણ એક કેટલા વર્ષોથી ઈ ને ઈ ભાવ, એના સામે ખાંડદાળના કેટલા ભાવ, એમને એવી ને એવી પરિસ્થિતિ ખેતીની છે. તમે સહાયની એક હું વાત કરી દઉં, મને યાદ આવી એટલે કહું છું.
જી.
તમે ખેડૂતોને આપવું જ છે. ચાલો તમે ટ્રેક્ટર લે છે, ટ્રેક્ટરમાં 45,000 થી 60,000 રૂપિયા સબસિડી આપે છે, સામે 18% જીએસટી લે છે, 2.5 લાખ રૂપિયા જીએસટી લ્યો છો, 45,000 આપો છો, જીએસટી ઓછી કરી નાખો ને ખેડૂતોને ક્યાં સબસિડીની જરૂર છે? ડ્રીપમાં એવું ને એવું છે, એમાં તમે 18% સબસિડી લ્યો છો ને બીજી બાજુ એમ કહો છો અમે 50% સબસિડી આપીએ છીએ. અને જીએસટી એક બાજુ તમે ખીચામાં કાઢી લ્યો છો અને પછી તમે એમ કહો કે અમે બેન, હું તો એમ કહું આપના માધ્યમથી કહું છું કે દાંતેડાથી કરી અને ખેડૂતો જેટલા ઓજારો, ટ્રેક્ટરો હોય, હાથેડા હોય અને ઓજારો મોટરો વાપરતા હોય, એનામાં જીએસટી નાબૂદ થવી જોઈએ. ખેડૂતોને આ જીએસટી છે ને એમના છે ને માથાના વાળ એક ઉગવા નથી દેતા, આવી પરિસ્થિતિ બેન છે.
જી
એટલે જો ખેડૂતોને કરવું હોય ને તો ઘણું થઈ શકે એમ છે.
બિલકુલ.
સરકારને કાંઈ ફરક ન પડે. કંપનીઓને સમજી લો 18% વાળી જીએસટી 9% કરી નાખે ને તો સબસિડીની પ્રોસેસમાં, અને હવે તો એવી બધી પરિસ્થિતિ નિર્માણ થઈ છે કે પ્રોસેસમાં જ ખેડૂતો નવરો ન થાય. આમાં મોટો બેન વચલા દલાલો છે, ખેડૂતો અભણ છે, ભણેલ છે, એ ખેતી કરતા નથી, એને ખબર છે આમાં કઈ વળતું નથી.
જી
એટલે બાપડો હવારે જિલ્લા મથક ઉપર જઈને કોઈકને ને કોઈકને જાલીને એમાં ક્યાંક ને ક્યાંક ટકાવારીઓ ને આ બધું નક્કી થાય છે. એટલે આમાં મોટો ભ્રષ્ટાચાર થાય છે. ભલે ઓનલાઈન છે ને ભ્રષ્ટાચાર નથી થતો અને એ બધું કહેવા માટેનું સારું લાગે છે, પણ જમીન સ્તરની સ્થિતિ જુદી છે.
જી જી બિલકુલ. જી, આભાર શિવજીભાઈ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.
Okay, thank you.
તો એક માત્ર કહી શકાય કે વ્યવસાય ગણો કે પછી રોજગારી માટેનું સાધન ગણો કે અન્ય કોઈ બાબત, પરંતુ એ માત્ર ખેતી છે કે જે પ્રકૃતિ પર આધાર રાખે છે અને ઘણી વખત ખેડૂતોની હાલત એવી જોવા મળતી હોય છે કે કુદરત પણ તેમને માર મારે છે તો બીજી બાજુ તંત્ર પણ તેમની વેદના સાંભળવા માટે તૈયાર જોવા નથી મળતું. ત્યારે હવે તો ખેડૂતો સરકાર પાસે આશા રાખી અને બેઠા છે કે યોગ્ય વળતર ચૂકવવામાં આવે અને તેમને પણ ન્યાય.